મોટા ભાડીયા ગામે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવ યોજાયો. માંડવી તાલુકાના મોટા ભાડીયા ગામે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવ યોજાયું હતું. આ કથા મોટા ભાડીયા ગામના સ્વર્ગસ્થ વાલજીભાઈ પુનશીભાઈ બાનાયત પરિવાર દ્વારા ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. કથાના નિમંત્રક શ્રી વાલજીભાઈ કરશનભાઈ બાનાયત અને દેવાંગભાઈ વાલજીભાઈ બાનાયત પરિવાર દ્વારા આ કથા યોજાઈ હતી. આ કથાના પૂજ્ય શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ એસ જોશી રહ્યા હતા અને મુખ્ય આચાર્ય તરીકે શાસ્ત્રી શ્રી શ્યામભાઈ જોશી રહ્યા હતા. આ ભાગવત સપ્તાહને સાંભળવા માટે મોટા ભાડીયા ગામના તેમજ કચ્છ અને મુંબઈભરમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કથા પ્રારંભ તારીખ 2/11/2024થી તારીખ 8/11/2024ના કથા વિરામ કરવામાં આવી હતી. આ કથામાં મોટા ભાડિયા ખાતે માતૃવંદના ફાર્મ મધ્યે રાખવામાં આવી હતી અને આ 7 દિવસીય કથામાં દરરોજ અલગ અલગ કાર્યક્રમો યોજાયા હતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પોથી યાત્રાથી ભવ્ય શરૂઆત થઈ આ પ્રોગ્રામની ઠાકર મંદિરેથી અને ગામ દેવતાઓ જેટલા પણ છે, ગામના જેટલા મંદિરો છે ત્યાંથી આ શોભાયાત્રાની શરૂઆત થઈ અને મંડપમાં પધરામણી થઈ.
થોડી સભા યાત્રા ઘણા બધા હજી છે.
ત્યારથી કરીને અત્યાર સુધીમાં પહેલા દિવસથી કરી 2 તારીખથી કરી અને 8 તારીખ સુધીનો આ પ્રોગ્રામ છે.
નારાયણભાઈ ગઢવી, પીએસઆઈ મોટી ખાતર. નારાયણભાઈ ગઢવી, સોરી, બોલો નારાયણભાઈ ગઢવી આવે તો નારાયણભાઈ ગઢવી, પીએસઆઈ મોટી ખાતર અહીંયા આવીને સન્માન સ્વીકારશે.
એમાં આજે કથાનો છેલ્લો દિવસ છે ને કાલે યજ્ઞાદિ કર્મ છે. આ કથા દરમિયાન કુદરતી ભગવાનની અને કનૈયાની, માં નવદુર્ગાની એટલી કૃપા થઈ વાલજીભાઈ ઉપર કે અમે ક્યારે દર્શન નતા કર્યા આવા સંતો માતાજીઓના અહીંયા અમને દર્શન થયા અને અહેતુક કૃપા, સહજ કૃપા, અમને ખબર નહોતી અને એ લોકો અહીંયા પધાર્યા અને અમને ખૂબ આશીર્વાદ આપ્યા.
નારાયણભાઈ ગઢવી પીએસઆઈ મોટી ખાતર. બધાને વંદના કરીએ છીએ બાનાયત પરિવારને, જેનો જે વંદના બધાનો હાર્દિક સ્વાગત કરીએ છીએ, સૌને વંદીએ છીએ.
એમનો અમને ખૂબ રાજીપો છે. અમે વાલજીભાઈ અને અમે શું આ લોકોનો આભાર વ્યક્ત કરીએ અમને ખબર નથી.
કોઈ પણ હજારો રહી ગયું હોય તો માત્ર માત્ર બાનાયત પરિવાર વતી, બાનાયત પરિવારના એક બાળક તરીકે આપને વંદના કરું છું.
ગ્રામજનોનો અમે શું આભાર વ્યક્ત કરીએ, આજુબાજુના જેટલા ગામડા છે એનો અમે આભાર શું વ્યક્ત કરીએ. પણ આ જે સમસ્ત કથા થઈ એની અંદર એટલી શોભામાં અભિવૃદ્ધિ કરી છે એના શબ્દો અમારી પાસે છે નહીં.
સમા યાત્રા કોઈ પણ મારી રહી ગઈ હોય તો પધારો. આપણો ગૌરવ એવા નારાયણભાઈ ગઢવી મોટી કાકા, જેઓ
તો તારીખ 2 થી લઈને 8 તારીખ સુધી રાત્રિ પ્રોગ્રામો સૌરાષ્ટ્રમાંથી એટલા બધા મહેમાનો આવ્યા. રાત્રિ પ્રોગ્રામના ભીખુદાનભાઈ પદ્મશ્રી ગઢવી, સમાજ આખાનું ગૌરવ, એણે પણ કાલ શોભામાં અભિવૃદ્ધિ કરી.
મુખ્યમંત્રીની આખી ટીમમાં કમાન્ડો તરીકે રહી શકે એવા નારાયણભાઈ ગઢવી જોરદાર તાલીઓ બધાથી. આપણો ગૌરવ છે.
અને આજે કથાનો અંતિમ દિવસ છે, 4 કલાકે કથા વિરામ થશે.
મુખ્યમંત્રીની ટીમમાં કમાન્ડો તરીકે કામ કર્યું એવા નારાયણભાઈ ગઢવી, આપનું સ્વાગત છે અને તમને સન્માન આપીએ છીએ.
કાલે આ મોટા ભાડિયા સમસ્ત વિષ્ણુ સમાજ દ્વારા બંધ છે અને કાલે સવારે યજ્ઞ સવારના 8 થી 11 સુધી યજ્ઞ છે.
અર્જુનભાઈ, વિનોદભાઈ, આપ એમને સન્માન છો.
આ મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે પ્રત્યક્ષ અમે તમારું સ્વાગત ના કરી શક્યા હો તો શાબ્દિક અમે તમારું સ્વાગત કરીએ છીએ.
જોરદાર તાલીઓ બધાવી, આપણું ગૌરવ છે. નારાયણભાઈ ગઢવી, એમને આપણે સન્માની રહ્યા છીએ, જેમને કમાન્ડો તરીકે મુખ્યમંત્રીની ટીમમાં કામ કર્યું છે.
અને બીજું, પ્રત્યક્ષ કદાચ તમારું આભાર વ્યક્ત ના કરી શક્યા હોઈએ તો તમે બાનાયત પરિવાર વતીથી અમે તમારો આભાર પણ વ્યક્ત કરીએ છીએ.
ખાસ જે 52 42
તો જે ગામોમાં કથા યાદગાર બની એવા જે આયોજનો થયા એને આપ કેવી રીતે જે મહાપ્રસાદનું આયોજન હોય, પાર્કિંગની વ્યવસ્થા હોય, બધે.
ખૂબ ગ્રામજનોનો એટલો બધો અમને સપોર્ટ રહ્યો. ખાલી ગ્રામજનો નહીં, આજુબાજુના ગામડાઓના લોકોનો પણ સપોર્ટ રહ્યો. પાર્કિંગ વ્યવસ્થા હોય, રાત્રે આ દિવસના જેટલી પબ્લિક થતી હતી એટલી ને એટલી પબ્લિક પાછી રાત્રે થતી હતી. કોઈ ટાર્ગેટ અમારી પાસે હતો નહીં, તો છોકરાઓ એટલી બધી સુચારુ રીતે વ્યવસ્થા સાચવી. સ્વયંસેવક ભાઈઓ અને દીકરીઓએ પણ પાર્કિંગની વ્યવસ્થા હોય, જમણવારની વ્યવસ્થા હોય, સંતોના જમણવારની વ્યવસ્થા હોય, વીઆઈપી જમણવારની વ્યવસ્થા હોય, ભૂદેવોના જમણવારની વ્યવસ્થા હોય, મંડપની સફાઈની વ્યવસ્થા હોય, પાણી પીવડાવવાની વ્યવસ્થા હોય, ખૂબ સેવા કરી છે. અમે સેવાના કોઈ અમારી પાસે આભારના કોઈ શબ્દ જ નથી. અને 52-42 ગામડાઓની અંદર આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે બાનાયત પરિવાર તો છે જ, પણ મોટા ભાડિયા આખું ગામ છે, એટલે મોટા ભાડિયાનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.
ખાસ જળ સંચયના કાર્યો હોય કે આપણે પર્યાવરણ બચાવવાના કાર્યો હોય, હંમેશા મોટા ભાડિયા ગામે અન્ય ગામોને પ્રેરણા આપી છે. તો આ જે આયોજન છે એને કેવી રીતે જોવો છો? અને જે વાલજીભાઈનો એક આ જે પ્રયાસ છે, સમસ્ત હિન્દુ સમાજ એક થાય, સનાતન સમાજ.
હા, હું એમ કહીશ કે આ પ્રયાસ સફળ રહ્યો છે. વાલજીભાઈએ જે ગૌચર સફાઈનો જે પ્રયાસ કર્યો અને મેડિકલનો જે પ્રયાસ કર્યો, અમે ધાર્યો તો થોડો ટાર્ગેટ, પણ કનૈયાએ એટલી દયા કરી કે એ વાલજીભાઈનો જે પ્રયાસ હતો એ એકદમ સારી રીતે સફળ રહ્યો અને એ પ્રયાસમાં અમે આ કથાના માધ્યમથી સફળ થયા. ગૌચર જમીન સફાઈ હોય, મેડિકલ હોય, તો અમે ખૂબ સફળ થયા છીએ અને આ કથાની અમારી ફળશ્રુતિ છે.
ઘણા વર્ષોથી ઘણી બધી કથાઓ થઈ, પણ આ કથાનું જે આયોજન છે એ ખરેખર ઐતિહાસિક રહ્યો, યાદગાર બન્યો, તો એને કેવી રીતે?
હા, શાસ્ત્રીજીએ વ્યાસપીઠ ઉપરથી પૂજ્ય કશ્યપ શાસ્ત્રીજી એટલા બધા સનાતનને લગતા ઉદ્બોધનો આપ્યા અને શાસ્ત્ર અને સનાતન, હિન્દુ અને સનાતન, હિન્દુ અને શાસ્ત્ર એમને જોડી અને હિન્દુ એક કેવો હોવો જોઈએ, કેવો સહિષ્ણુ હોવો જોઈએ, કેવો મર્યાદાવાળો હોવો જોઈએ, કેવો સેવાકીય હોવો જોઈએ, માનવ માત્રની સેવા કરવા વાળો ધર્મ, એની પણ અહીંયાથી ખૂબ સારી વ્યાખ્યા કરી અને ભાગવતજીનું પણ ખૂબ રસપાન કરાવ્યું. ખૂબ સારામાં સારા ગુણગાન ગાયા અને બધી પ્રજાને ખૂબ આનંદ થયો છે.
જય ભાગવત મૈયા. મારે તો આપ તો મારો અવાજ આવ બેસી જ ગયો છે. 7 દિવસથી એટલો આનંદ કર્યો છે ને કે એના શબ્દ નથી. પહેલા જો વાત કરું તો હું ભાગ્યશાળી છું કે હિન્દુના ઘરે મારો જન્મ થયો છે, સનાતન ધર્મના ઘરે મારો જન્મ થયો છે. એનાથી પણ વિશેષ કહું તો ભાગ્યશાળી છું કે મારે ચારણ ઘરે મારો જન્મ થયો છે. મા સોનલ જે સમાજમાં જન્મ લીધો એ સમાજમાં હું જન્મ લીધો છે. એનાથી વિશેષ કહું કે ભાડિયા ગામ એટલે અમારું ભાવેસર ગામ, મારો રાવળપી દાદાનું ગામ, એ ગામમાં મારો જન્મ થયો. હું મને ધન્ય માનું છું. અને વિશેષ કરી અને મારા ભાડિયા ગામ છે. અને આ કથાનું જે અમારું શરૂથી શાસ્ત્રીજી પૂજ્ય કશ્યપ શાસ્ત્રી, અમારું એક જ એ વસ્તુ હતી, અમે એ જ વાત કરતા હતા કે અમને ભાગવત કથા બેસાડી છે, સાથે સાથે અમારે સનાતન ધર્મનું જ આ કથામાંથી અમને પ્રેરણા મળે બધાને કે સનાતન ધર્મ આપણે આજની તારીખમાં હાલના સમયમાં આપણે બધાને એક જ થવું છે. સનાતન ધર્મ પ્રેમીઓ અનુરાગી બનવું પડશે. આપણે એક જ કહેવું પડશે કે હું નથી ચારણ છું કે બ્રાહ્મણ છું કે ક્ષત્રિય છું. આપણે શબ્દ કોઈ પૂછે તમે કોણ છો તો પહેલા કહેજો અમે હિન્દુ છીએ, પછી કહીએ અમે ભારતીય છીએ. તો એ આ કથામાંથી અમારા શાસ્ત્રીજી અમને શીખડાવ્યું છે. બધાને એ જ કીધું છે કે ભાઈ પહેલા તમને ઓળખાણ કે તો પહેલા ગઢવી નહીં કહેતા, એમ નહીં કહેતા કે હું ગઢવી છું, હું ક્ષત્રિય છું, હું બ્રાહ્મણ છું, એમ નહીં કહેતા, એમ કહેતા હું હિન્દુ છું. એક જ શબ્દ વાપરજો કે હિન્દુ છું. આપણે સનાતન ધર્મનો આ હું એક ભાગ્યશાળી છું. મને આ સનાતન ધર્મ માટે જે આજુબાજુના ગામો, મારા તો એટલા સુધી કહું કે મારા મુંબઈ તો મારો કર્મભૂમિ છે, પણ મારા મિત્રો જે ફોરેન હતા, જે દુબઈ હતા, આ કથા લાઈવ મારો ભાણેજ કહું કે એમયુ સ્ટુડિયો એટલી ફર્સ્ટ ક્લાસ કથાનું જો લાઈવ બતાવ્યો હતો તો દુબઈથી માણસોને એટલે કે યાર આપણે દુબઈ આવી કથા અમે સાંભળીએ છીએ લાઈવથી, તો ચાલો ને આપણે ત્યાં લાઈવ હાજર જોઈ આવીએ. તો એ લોકો એક દિવસ માટે લગભગ 50થી લાખ રૂપિયાની ટિકિટ કઢાવી અને અહીંયા સનાતન ધર્મ પ્રેમીઓ, સનાતન ધર્મ પ્રેમી અનુયાયીઓ કહેવાય જે એના એ અહીંયા આવ્યા. કેમ સનાતનનો ધર્મ જે શબ્દ નીકળે અમારા શાસ્ત્રીજી વર્ણન કરે છે ને, તો આમ મારે દેવ અમારા રૂવાડા બધા આપણા ઊભા થઈ જાય, એમાં તમે બધા આવી ગયા. તો હું બધાનો આમંત્રણ, બધાનો હું આભારી છું. ખાસ કરીને મારા જો બાનાયત પરિવાર છે, ખરેખર હું કોઈક એવા પુણ્ય કર્યો હોઈશ, કોઈ અગલા જન્મમાં મારા એવા પુણ્ય હશે કે મને આવો બાનાયત પરિવાર મળ્યો છે. કેમ કે આજે સાતમો દિવસ છે. મારે દેવ મારા આ પટાંગડામાં કેટલા પવિત્ર આત્માઓ આવી, કેટલાઓ આના પગલા થયા મને ખબર નથી, પણ જે મારો બાનાયત પરિવાર છે, આ મારા બાનાયત પરિવારના બંધુ છે, મારા હાથ છે, આવા તો મારા હજાર હાથ છે. આ તો મારા આવા બાનાયત પરિવારના જે આ નવયુવાનો છે એ મારા હજાર હાથ છે સાહેબ. રાતના 9 દિવસ કાર્યક્રમ હતો, 8 પ્રોગ્રામ હતા, આજે સાતમો દિવસ છે. લગભગ મારા દેવ અમારા જે બાનાયત પરિવારના યુવાનો છે, કેટલાના નામનું એકનું નામ લઉં તો મને તમને લગભગ 1.5 કલાકનું આ ઇન્ટરવ્યુ થઈ જશે, બધાનું નામ લેવા જઈશ તો. ખરેખર આજે રાતના અમારા કાર્યક્રમ લગભગ અમે પહેલેથી શેડ્યુલ રાખ્યું હતું કે આપને 12-1 વાગ્યા સુધી કાર્યક્રમ બંધ કરી નાખવાનું છે, બરાબર છે. તોય પણ અમારા 2 વાગ્યા સુધી તો બધા પબ્લિક બેઠી હોય, 2 વાગ્યા સુધી અમે અમારું કાર્યક્રમ આ કરતા હતા. 2 વાગ્યા પછી લગભગ મારા બાનાયત પરિવારના નવયુવાનોએ લગભગ મારા દેવ આ 7 દિવસમાં મને જ્યાં સુધી ખબર છે લગભગ 1 કલાકનો આરામ કર્યું છે. તો એને હું વંદન કરું છું અને આશીર્વાદ આપું છું કે આવું જ બાનાયત પરિવારનું નામ ઉજળું રહે, આવું ભાડિયા ગામનું નામ ઉજળું રહે, આવું જ આપણું પરિવારનું નામ ઉજળું રહે. અને સાથે સાથે વડીલોએ જ્યારે જ્યારે હું કેટલાના વડીલોનું નામ કીધું, પાછું તમને કીધું ને કે તમને બધાના નામ લેવા જાઉં તો લગભગ ઇન્ટરવ્યુ કેટલો મોટો જશે. મારા બધા વડીલો છે કે ચાય નહીં, બેસવું નહીં, આટલી સખત ગરમીમાં ઊભા રહી બધો એક એક માણસને, એક એક મહેમાનને હાથ જોડી અને સન્માન કરવાનું, અહીંયાથી લઈ આવવાનું. સાથે સાથે હું એટલો ભાગ્યશાળી છું, અમારો બાનાયત પરિવાર એટલો ભાગ્યશાળી છે કે સાહેબ કોઈ કચ્છ ગુજરાતના સાધુ સંતો અમારા આ પટાંગણામાં આશીર્વાદ દેવાના આવ્યા તો મને ખરેખર આ ચમત્કાર દેખાય છે અમારા વાલબાઈમાં, જે ખરેખર સોનલમાં પછી કે કોઈ પણ આ યુગમાં કહું તો વાલબાઈ માનો એટલો જ અવતારી છે. અમે વિચાર નથી કરી શકતા કેમ કે 100 વર્ષની એની ઉંમર છે, શરીર આજે શરીર આપણે પણ આજે બરાબર એક નવજુવાનો છે, પણ 100 વર્ષ પછી અમારા પણ આવા થવાના છે. તો એ કીધું કે મારે આ કથામાં જવું છે. એ ખબર નથી આ કઈ ભૂમિ હશે. હમણાં તો આ અમારે કોઈ આ બાનાયતની વાડી છે, પણ કદાચ 500 વર્ષ પહેલા અહીંયા કોઈ એ સંત આવ્યા હશે, કોઈ અહીંયા સંતે ધૂણી દુખાવી હશે આ જગ્યા ઉપર મારા દેવ. તો આટલી આ બધા શું કહેવાય, મને તો ખરેખર જે જે આ બધા દેખાય છે ને, કોઈ ભગવતીને જોઉં છું, અમારી નાની દીકરી મને સોનલમાં દેખાય છે, મને મારી હાંસબાઈમાં દેખાય છે, કોઈ આમાં સાધુડા બધા બેઠા છે, મારા અલમસ્તકરી બાપુ દેખાય છે, અમારા કોઈ આમાં કવિતા બોલતા હોય તો મને કાગ બાપુ દેખાય છે. તો ખરેખર આ ભૂમિ હું તો કહું છું 500 વર્ષ પહેલા અહીંયા કોઈ તપસ્યા કરી હશે કે આ મારી આટલી ભૂમિ પાવન થઈ. તો હું અમારો બાનાયત પરિવાર આટલો ભાગ્યશાળી છે કે કોઈ એવા સંત, સાધુ સંત માતાજીઓ વાલબાઈ માં ગાડી લઈને અહીંયા આવ્યા અને એ અમે પત્રિકા દેવા ગયા તો એના નહીં તો માતાજી કરે ઓછી વાત કરે, પણ પત્રિકા દે તો ચેન્જ મૂકે તો એને કથા में અચણો જાય, કમળામાં કે ત્યાં મૂકે તો એને કથા में અચણો જાય. અને ખરેખર આજે આવ્યા, મને તો હું ચમત્કાર સમજુ છું. અને કદાચ આ કાર્યક્રમમાં બાનાયત પરિવાર તરફથી કોઈનું સન્માન ન લેવાનું હોય, કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય, કોઈની ક્ષતિ અછતી થઈ હોય તો બધા વતી અમારો બાનાયત પરિવાર.
પ્રેમથી બથ ભરીને મળે, બધાને welcome કરે, બધાને ભલે પાધારા કરે એવો વ્યક્તિત્વ. એટલે વાલજીભાઈ પાસેથી આપણે બધાએ પ્રેરણા લેવાની છે, સમગ્ર સમાજે પ્રેરણા લેવાની છે કે શ્રેષ્ઠ દાનવીર તરીકે પણ માણસનો સ્વભાવ કેટલું સ્નેહ ઝરતું હોવું જોઈએ, એવું કેટલું નિર્મલ હોવું જોઈએ, એવું આપણે વાલજીભાઈ પાસેથી શીખવાનું છે અને અમારો બાનાયત પરિવાર, સમગ્ર ચારણ સમાજ ગૌરવ લે છે. ભૂદેવ, આપના માધ્યમથી આજે જે અમારી ભાગવત અહીંયા થઈ, એ જે દરેક સમાજ કચ્છમાંથી, કચ્છ બહારથી જે સમાજો પધાર્યા હતા, એમનો સંદેશ એ હતો કે આવી ગઢવી સમાજના કોઈ પણ ગામોમાં આવી ભાગવત હજી સુધી ક્યારે થઈ નથી. એટલે ભગવાનની કૃપા હશે તો હજી બીજી બધી કથાઓ થશે, પણ અમારો બાનાયત પરિવાર, અમારો સમગ્ર ચારણ સમાજ મોટા ભાડિયા ગૌરવ લઈ શકે એવી કથા, અને એમાં પણ ચાર ઉદ્દેશ્યોને લઈને આ કથા થઈ છે. ખાલી કથાનો, ભાગવત સપ્તાહનો રસપાન જ નહીં, પણ એની સાથે સાથે 50 લાખ રૂપિયા મેડિકલ માટે એકત્રિત થયા છે, 30એક લાખ રૂપિયા ગૌચર સફાઈ માટે એકત્રિત થઈ ગયા છે અને હજી આંકડો અમે હવે જાહેર કરશું. ગૌ સેવાના લાભાર્થે જે અહીંયા વિવિધ કાર્યક્રમો થયા છે, ગુજરાતના પ્રસિદ્ધ કલાકારો શરૂઆતથી જ શૈલેષ મહારાજ, પિયુષ મિસ્ત્રી, કીર્તિદાન ગઢવી અને હરિભાઈ ગઢવી, ભીખુદાનભાઈ ગઢવી પદ્મશ્રી અને એવા વિવિધ રાત્રે પણ જયદેવ ગુસાઈ જે સંગીત ભણેલા છે, એવા કલાકારો દ્વારા જે ગૌ સેવાના લાભાર્થે જે સંતવાણી થઈ છે એ આપ યુટ્યુબના માધ્યમથી આપણે જોઈ જ છે. પણ એ લાખો રૂપિયા પાછું વાલજીભાઈ કીધું કે આમાંથી એક રૂપિયો કે બીજે આપણે વાપરવો નથી અને બીજા વધારાના પૈસા નાખીને બધા જ પૈસા આપણે ગૌ સેવાના લાભાર્થે આપવાના છે. એટલે અમારા મોટા ભાઈને હું અહીંયાથી દંડવત પ્રણામ કરું છું, એમને વંદન કરું છું અને અમારો બાનાયત પરિવાર ગૌરવ લે છે તમારા માટે. ધન્યવાદ ભૂદેવ, આપનો પણ ધન્યવાદ, કચ્છ કાનૂન ક્રાઇમનો પણ ધન્યવાદ. અસ્તુ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. દીપાવલી તેમજ નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ આપ સૌના માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દીર્ઘાયુ નીવડે તેવી પ્રાર્થના. ગો ગેસ, જેની એન્ટરપ્રાઇઝ, ડોમેસ્ટિક, કોમર્શિયલ અને industrial LPG cylinder dealer and distributors. Address: Moti Bhujpur, તાલુકો મુન્દ્રા, કચ્છ. સંપર્ક કરો 7673011728.